Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તે ફાંગના આપણે છે તે ઢોકળા બનાવવાના છે. તે છે તે ચોમાસાની ઋતુમાં જ તે આ છે તે ફાંગ છે તે મળતા હોય છે પાન તેના. તો આપણે છે તે પાનના આપણે બનાવવાના છે ઢોકળા. તો તે છે તે આપણે છે તે ઘણી છે તે તંદુરસ્તી પણ આપે છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે.
આજે આપણે છે તે આ ફાંગના પાન આવે છે કે જે છે તે ચોમાસાની ઋતુમાં જ મળે છે, તો તે પાનની આપણે છે તે ઢોકળા બનાવવાના છે. તે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું છું. તો તેના માટે થઈને પહેલાં તો આપણે છે તેને આપણે પાનને છે તે આપણે ભાજીને જેમ આપણે છે તે સમારી નાખવાના છે. તો તેના માટે થઈને આ રીતના આપણે છે તે ઉપરની છે તે આ રીતના દાંડલી કટ કરી અને તેને આપણે છે તે સમારી નાખશું. આ રીતના એકદમ ઝીણા ઝીણા સમારવાના, કેમ કે જે રીતના આપણે છે તે ઢોકળા બનાવવા માટે ભાજીને તેને સમારતા હોય છે તે જ રીતથી આપણે છે તેને સમારવાના છે આ રીતના ફાંગના પાનને. અને આ છે તે બહુ ઉપયોગમાં આવે છે, દવાઓમાં પણ છે તે આ રીતના જો ફાંગના પાનના છે તે ઢોકળા છે ભાજી ખાય છે તો વધારે પડતી છે તે શરીરમાં સ્ફૂર્તા પણ લાવી દે છે. આ ચોમાસાની ઋતુમાં જ છે તે આ મળે છે ફાંગના પાન. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે પાનને છે તે આપણે સમારી નાખ્યા છે. તો હવે તેને આપણે છે તે તેને આપણે લોટ બાંધવાનો છે. તો તેના માટે આપણે 1 કપ જેટલો આપણે છે તે બાજરાનો લોટ લીધો છે, જે આપણે રોટલા બનાવવા માટેનો હોય છે તે. અને તેની જ સાથે આપણે છે તે અહીં આપણે ઘઉંનો જે કરકરો લોટ આવે છે તે લીધો છે, તે આપણે અડધો કપ લીધો છે, જેટલો બાજરાનો લોટ છે તેનાથી અડધો. અને તેના જેટલો આપણે છે તે ઘઉંનો લોટ કરકરો લીધો છે તેનાથી પણ છે તે અડધા ભાગનો આપણે ચણાનો લોટ લેવાનો છે, તે પણ આપણે કરકરો જ લીધો છે. તો ત્રણેય લોટને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું હાથની મદદથી. અને હવે તેની અંદર આપણે છે તે ભાજી છે તે નાખી દઈશું આ રીતના, કેમ કે મેં પાનને છે તે ત્યારે પહેલાં જ આપણે છે તે સાફ કરી લીધા છે પાણીમાં ધોઈને, એટલે કંઈ પાણીમાં છે તે ભાજીને ધોવાની કંઈ જરૂર નથી. હવે તેની અંદર મસાલા કરી નાખીએ, કયા કયા મસાલા કરવા તે. હવે તે મસાલા માટે થઈને અહીં આપણે છે તે લાલ મરચું છે તે 2 ચમચી જેટલું આપણે નાખવાનું છે, કેમ કે તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય છો તે મુજબ નાખી શકો છો. હવે તેની સાથે આપણે છે તે જે ધાણા જીરું પાવડર આવે છે તે પણ નાખી દઈશું 2 ચમચી જેટલો. અને હવે છે તેની અંદર આપણે છે તે હળદર નાખવાની છે, આપણે હળદર પણ નાખી દઈએ આ રીતના 1 ચમચી જેટલી. અને હવે તેની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે છે તે નાખી દઈએ 2 ચમચી જેટલું આ રીતે. હવે છે તેને સારી રીતના મિક્સ કરી દઈશું બધા મસાલાને. હવે તેને આપણે પાણીએથી આપણે લોટ બાંધવાનો છે આ રીતના, કેમ કે છે તે ઢીલો ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવું.
આ રીતના આપણે લોટ બાંધી લઈએ, થોડું થોડું પાણી નાખતા જશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે સરસ મજાનો લોટ છે તે બાંધી દીધો છે. આ રીતના આપણે કઠણ જ બાંધવાનો હતો, તો લોટ બાંધી દીધો છે. તો હવે છે તેને આપણે છે તે આ રીતના આની અંદર આપણે છે તે નાની સાઈઝનું લુગો લઈને આપણે આ રીતના આપણે જે રીતના આપણે છે તે મેથીની ભાજીને આપણે મુઠિયા બનાવ્યા છે તે જ રીતના આપણે મુઠિયા બનાવી નાખવાના છે આ રીતે. હવે છે તેને આપણે છે તે આમ મૂકી દઈશું એક પ્લેટમાં અને આ રીતના આપણે બધા મુઠિયા બનાવી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના આપણે છે તે બધા મુઠિયા વારી લીધા છે. તો હવે તેને આપણે છે તે પાણી ગરમ થવા મૂકી દઈશું પહેલાં તે એક તપેલીમાં. અહીં તમે જોઈ શકો છો કે આપણે તપેલી મૂકી દીધી છે પાણી ગરમ થવા માટે થઈને. તો પાણી ગરમ થાય એટલે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અહીં તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે ગરમ થાય છે, તો તેની ઉપર આપણે છે તો આ રીતના આપણે સારણી રાખી દેવાની. હવે તેની ઉપર છે તો આપણે છે તો આ રીતના આપણે મૂકી દઈશું જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે, કેમ કે આપણે તેને ઓસમાં બાફવાના છે એટલા માટે થઈને આ રીતના. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે ઢોકળા માટે છે ને આપણે મુઠિયા છે તો આ રીતના આપણે મૂકી દીધા છે બધા. તો તેની ઉપર છે તો આપણે આ રીતના આપણે છે તે પેક કરી દઈશું, મતલબ આખું ઉપર આપણે કોઈ પણ વસ્તુ ઢાંકી દેવાની કે જેથી કરીને છે તે વરાળને લીધે છે તે પાકી જાય એટલા માટે થઈને. તો તેને પાકવા દઈએ 20 મિનિટ માટે. હવે આપણે 20 મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈએ છે કે આપણે સડી ગયા છે કે નથી સડ્યા તે. તેના માટે અહીં આપણે સળી લીધી છે, તેને આપણે આ રીતના આપણે કરશું અને જો તે છે તે એમનેમ જ આવે છે અને જરાય ચીપકતી નથી, તો આપણા મતલબમાં કે આપણા છે તે સડી ગયા છે જે ઢોકળા મુઠિયા. તો તેને આપણે છે ગેસને ઓફ કરી દઈશું અને તેને આપણે નીચે ઉતારી લઈએ પહેલાં તો. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે નીચે ઉતારી લીધા છે. તો તેને આપણે છે તે આ રીતના આપણે કટ કરી નાખશું આ સાઈઝના, કેમ કે હજી ગરમ છે. નકર જો તમને જો કંઈ ઉતાવળ ન હોય તો તમે છે તે ઠંડા થાય છે પછી પણ તમે છે તેને બનાવી શકો છો. ક્યાં સુધી ઠંડા થાય એટલે એકદમ સરસ મજાના છે તે થઈ જાય છે આપણા ઢોકળા કટ આસાનીથી. તો આ રીતના આપણે છે તે કટ કરી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે બધા કટ કરી નાખ્યા છે જે મુઠિયા હતા તેને. તો હવે છે તેનો આપણે વઘાર કઈ રીતના કરવો તે હું તમને બતાવું છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર અહીં આપણે છે તે નાખી દઈશું એક ચમચી જેટલી આપણે રાઈ નાખવાની છે ને રાઈને આપણે કકડવા દઈશું સરસ મજાની. ને રાઈ કકડી જાય એટલે આપણે છે તે એક ચમચી જેટલું આપણે જીરું એડ કરવાનું છે. તો જીરું પણ આપણે રાઈ કકડે એટલે નાખી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે રાઈ કકડી ગઈ છે, તો તેની અંદર આપણે છે તે જીરું પણ નાખી દઈએ એક ચમચી, એટલે એક સાથે બધી છે તે સરસ મજાનું કકડી જાય. રાઈ થોડી થોડી બાકી છે કકડવાની ત્યાં. તો હવે જીરું કકડી જાય પછી આપણે આગળ નાખવાનું છે.
તો જીરું કકડી ગયું છે, તો તેની અંદર અહીં આપણે છે તે સફેદ તલ આવે છે તે નાખવાના છે આ રીતના. કે તે નાખીને આપણે છે તેનું ઢાંકણ કે કોઈ પણ વસ્તુ છે તે પેક કરી દેવી, જેથી કરીને તલ છે તે ઉડેને છે તે બહાર ન નીકળી શકે એટલા માટે થઈને. હવે તેની અંદર આપણે છે તે મરચાં છે તે નાખવાના છે. તો મરચાંની પણ આપણે છે તે કટકી કરીને રાખી છે, તો તે નાખી દઈએ આ રીતના. હવે તેની અંદર આપણે છે તે લીમડો નાખવાનો છે. તે અહીં આપણે લીમડો લીધો છે તે નાખી દઈશું આ રીતના. થોડી વાર માટે થઈને તેને આપણે આ રીતના વઘારને ચડવા દેશું ગેસને હાઈ ફ્લેમ કરીને. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તેની અંદર આપણે ઢોકળા નાખી દઈશું. પછી વઘાર થઈ ગયો છે, પકડી ગયો છે તેની અંદર. હવે તેને આપણે છે તે આ રીતના હલાવતા રહેવાનું, ઉપર નીચે કરવાનું, એટલે છે તે સરસ મજાનું છે તે પછી મિક્સ થઈ જાય તેલ સાથે ઢોકળાનું. કે આની અંદર કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી, આપણે પહેલાં જ આપણે નાખી દીધી હતી લોટમાં એટલા માટે થઈને. તો હવે તેને થોડી વાર માટે સડવા દઈશું, પછી તેને આપણે છે તે નીચે ઉતારી લઈશું. પણ તેની ઉપર છે ફરી પાછા આપણે છે સફેદ તલ થોડાક નાખી દઈએ આ રીતના, એટલે એકદમ છે તે સરસ મજાના જોતા જ છે તે બધા લોકોનું ખાવાનું મન થઈ જાય. તો હવે તેને થોડી વાર માટે સડવા દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે સરસ મજાના છે તે સડી ગયા છે ઢોકળા ફાંગના. તો ગેસને આપણે ઓફ કરીને નીચે ઉતારી લઈએ. તો તેને આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી લેશું. અહીં તમે જોઈ શકો છો કે જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા છે તે આ રીતના ઢોકળા બને છે, ફાંગના ઢોકળા. અને આ ઢોકળા છે તે શરીર માટે પણ એકદમ છે તે સ્ફૂર્તિ આપે છે, કે ફાંગના છે તે ચોમાસાની ઋતુમાં જ મળે છે તે ભાજી. તમને અમારો વિડીયો કેવો લાગે છે તે ચોક્કસ કોમેન્ટમાં બતાવજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.